મેલ્યો રે મારવાડ દેશના વણઝારા. લાખો પોકે પોકે રોયો રે મારવાડ દેશના વણઝારા.
રે હાલી રે મારા પાવલિયા વાળા.
એવા હાલી રે હાલીને મારા પાવના તળવાના જો. એવા તોય તીન આવે રણુજા ધામારે ઉડદારા પીરને સેતરીને આવ્યો જો. હે લીલા પીળા પીરના નેજા રે ફરકે, લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા ને દે પાટે પધાર પીર રણુજાન પીર રામદેવ. હે લીલા પીળા પીરના નેજા રે ફરકે, લીલા પીળા પીરના નેજા ફરકે, લીલા ને દે પાટે પધાર પીર રણુજાન પીર રામદેવ.
લાખા તારી બોલી તને પડી રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા રાજી પાસા લાવ્યા રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા ભાલાવાળા પાસા લાવ્યા રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા બગડેલો માલ સુધારું રે, જય જય સંતોને મારા રામ રામ છે. લાખા તારો ગુનો માફ કરીએ રે, જય જય સંતોને મારા રામ રામ છે.
અરે પ્રભુ, એક ગુનો મારો માફ કરો પ્રભુ, એક ગુનો માફ કરો.
અરે હા લાખા.
હા પ્રભુ.
જા, તારા મીઠાની પાછી મિશ્રી બનાવી દઉં.
હા પ્રભુ.
અને એ મિશ્રી તું વેચવા જાજે, એટલે એમાંથી તને સવાયું નાણું મળશે.
અરે પ્રભુ, એમાંથી અમને સવાયું નાણું મળે તો અડધું નાણું તમારા નામ પર વાપરશું ને અડધું નાણું સાધુ સંતોને દાન દક્ષિણામાં દઈશું પ્રભુ.
અરે હા લાખા, જો એમાંથી અડધું નાણું તું સાધુ સંતોને દાન દક્ષિણામાં આપીશ અને મારા કાર્યમાં વાપરીશ તો એનાથી પણ તને સવાયા નાણાં મળશે. જા લાખા, મારું તને વસન છે. પણ હા લાખા, આજ પછી કોઈ દિવસ તારા જીવનની અંદર તું જૂઠું ન બોલતો.
બહુ સારું પીરજી.
અહીંયા હવે અહીંયા.
ચાલો આપણે સાથે મળી અને આ વગડાની અંદર ગેડી દડાની રમત રમીએ.
પણ અમારી એક શરત છે, આમ છે ગામ ને આમ છે ભેરભાવનું. ગામમાં જઈને બે ભાઈઓ લઈ આવશું, ભેરભાવ ભૂમિમાં જે નાખી લેવા જાય.
અરે હા હા ગોવાળિયાઓ, એ શરત પણ અમને મંજૂર છે. જ્યાંના હાથે દડો જાય એ દડાને લેવા જાય. આજ કેડી રે દડાની રમતું માંડ્યું રે યાર.
ઓ રમતા એડી એડીના બાર ગેડી રે દડાની રમતું માંડ્યું રે.
આજ અંબે રે કામર હાથમાં કેડિયો રે યાર.
ઓને પીર બન્યા આજ ગાયુના ગોવાળ, અંધેરે કમળો ને હાથમાં કેડિયો રે.
આજ રામે રે દડુલિયો જો આવ્યો રે યાર.
અને દડો એવો ચડ્યો છે આકાશ, રામે રે દડાને ગેડિયો માર્યો રે.
આજ દડો રે પડ્યો રે ભેરવા ભૂમિ મારે યાર.
ઓ સમય આજ થયો સંધ્યાકાળ, દડો રે પડ્યો રે ભેરવાન ભોય મારે.
અરે ગોળિયા ભાઈ, આપણી શરત પ્રમાણે આજ મારા હાથે દડો જોશે, એટલે એ દડો તમને જરૂર હું લાવી આપીશ.
બાવો આવ્યો, એ રબાનો ગુરુ આવ્યો, મોટી મોટી રસ્તા વાળો.
ભેરવાનો ગુરુ આવ્યો, મોટી મોટી દાઢી વાળો.
હા, મારી ઝૂંપડીની અંદર સોનાનો દડો ક્યાંથી જેનો હોય બે મિનિટમાં લઈ જાય, નગર બાળીને ભસ્મ કરી દે.
અરે બાવાજી, મારો રમવાનો દડો આ તરફ આવ્યો છે. અરે જો તમને મળ્યો હોય તો જલ્દી મને સુપ્રત કરો.
અરે બાળક, તારો દડો અહીંયા નથી આવ્યો.
અરે નહીં નહીં બાવાજી, તમે જૂઠું શા માટે બોલો? અરે મારો દડો આ તરફ જ આવ્યો છે.
અરે બાળક, લે આ તારો દડો, અને જે રસ્તે આવ્યો રસ્તે પાછો ચાલતો થઈ જાય.
એ આજની રાત રાખો બાવાજી મને, આજની રાત અહીંયા રાખો રે.
એ તું રાખો બાવાજી મને, આયા રાતો રાખો રે.
અઘોરા વનમાં ભૂલો પડ્યો છું,
એ મને ભેરવાની બીકું લાગે બાવાજી મને, આયા રાતો રાખો રે.
આકાશે
જય બાળક, તારા રસ્તે ચાલતો થઈ જા.
ઝીણા દર મર વરસે મેઘા બાવાજી મોરા, આયા રાતો રાખો રે.
ભેરવાની મને ભયું લાગે, ભણકારા બાવાજી મને, આજની રાત અહીંયા રાખો રે.
એવા ભોય લાગે ભણકારા બાવાજી મને, આયા રાતો રાખો રે.
અરે બાવાજી, આકાશમાં વીજળી ચમકાર કરી રહી છે, ઝરમર ઝરમર મેહુલો વરસી રહ્યો છે અને સંધ્યા કાળ થઈ ગયો છે. તો હે બાવાજી, મને ક્યાંય રસ્તો સુઝે એમ છે નહીં, તો આજની રાત તમારા આશ્રમમાં રાખો, કાલ મારી મેળાએ મારા ઘેરે ચાલ્યો જાય.
અરે બાળક, તને મારી ઝૂંપડીની અંદર સંતાડું નથી, તું હલતો ને ટલતો નહીં બાળક.
અરે બહુ સારું બાવાજી.
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, જાડી જાડી જાડીમાં આવે રે ભૈરવ. આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, જાડી જાડી જાડીમાં આવે રે ભૈરવ. તોફાન કરે ભૈરવ, તોફાન કરે, બાળનાથનો ભૈરવો તોફાન કરે. ગુરુજી,
બોલ ભેરબા.
મારું મૃત્યુ કે દિવસે?
અરે ભેરબા, તારું મોત છે જ નહીં.
નહીં ગુરુજી, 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 જેનું નામ ધર્યું એનો નાશ હોય છે.
બોલ ભેરબા.
કહો મારું મૃત્યુ કે દિવસે? મૃત્યુ દિવસે.
અરે ભેરબા, હું કહું તે સાંભળ ભેરબા, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરું એના હાથે તારું મોત છે ભેરબા.
અરે ગુરુજી, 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 આ પંથકની અંદર કોઈ મનુષ્યને તમારી પાસે નહીં આવવા દઉં, તો તમે નવો શિષ્ય ધારણ કોને કરશો?
બોલ ભેરબા.
કોને કરશો?
હા ભેરબા, તે બાર બાર ગામમાં તે મનુષ્ય પક્ષી માણસ મારીને ખાધા ભેરબા, તો અહીંયા તને મનુષ્યની વાસ અહીંયા ખાતી આવે.
આ ગુરુજી, આ ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે. આવે આવે.
અરે ભેરબા, તો તારી જાતે તપાસી લે.
તપાસી લાવ ગુરુજી, ગુરુજી.
હા ભેરબા, તપાસી લે.
ઝૂંપડી તપાસે મેરો, ઝૂંપડી તપાસે, હે બાળનાથ ભૈરવો ઝૂંપડી તપાસે. તોફાન કરે ભૈરવો, તોફાન કરે, બાળનાથ ભૈરવો તોફાન કરે. અરે ગુરુજી, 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 આ ગોદડી ખેંચી ખેંચીને હું થાકી ગયો છું.
બોલ ભેરબા.
આ ગોદડીનો દાગ કેમ નથી આવતો ગુરુજી?
અરે ભેરબા, તે બાર બાર ગામમાં તે મનુષ્ય પક્ષી માણસને મારી ખાધા ભેરબા, તો તારામાં તાકાત હોય ભેરબા, મને ગોદડી ખેંચી બતાવ.
તો ગુરુજી, તો ગુરુજી. અરે ગુરુજી, અરે ગુરુજી, મારી તાકાતની તમને ખબર નથી ગુરુજી, ખબર ગુરુજી.
બોલ ભેરબા.
મેં બાર બાર ગામની માથે મનુષ્ય પંખી રહેવા દીધા નથી. આ ગોદડી તમને ખેંચી બતાવું ગુરુજી, બતાવું
અરે ભેરબા, ખેંચી બતાવ.
અરે બાળક, બાળક, આમ તાવરો છુપાઈએ કદી પાર નહીં આવે, માટે પ્રગટ થા.
બસાવો ગુરુદેવ, બસાવો બસાવો બસાવો. અરે તમારા ગુરુ કોણ? તમારા ગુરુ કોણ? તમારા ગુરુ?
અરે ભેરબા, મારા ગુરુ બાબા બાળનાથજી છે.
અરે હું તો તમારો ગુરુ ભાઈ છું, મારા ગુરુ પણ બાબા બાળનાથ છે. ગુરુ ભાઈને મરાય નહીં.
હા ભેરબા, તારી વાત કેવી સત્ય છે કે ગુરુ ભાઈને નો મરાય, પણ તે બાર બાર ગામમાંથી મનુષ્ય પક્ષી એવો કોઈ જીવને રહેવા દીધો નથી, એટલા માટે તને જીવતો નહીં જવા દઉં. દા થામીની ગુફાની અંદર ભંડારી દઉં અને તારી ઉપર સવા મણની શિલા મૂકી દઉં.
ગુફામાં ભંડારાઈને મને કોઈ ના નહીં, પણ મને એક સમયનું ભોજન આપો, સમયનું ભોજન, સમયનું ભોજન, સમયનું ભોજન.
અરે નહીં નહીં ભેરબા, આ તારું મુખ ભોજનને લાયક નથી, કારણ કે આ તારા મુખથી તે ઘણા મનુષ્ય પક્ષી મારીને ખાધા છે. પણ હા ભેરબા, આજે તું મારો ગુરુ ભાઈ બન્યો એટલે ગુરુના નાથે દા તને એક ટાઈમ જમવાનું ભોજન આપું. ભાદરવી સુદ દશમનો મેળો ભરાય એનો પ્રસાદ તને મળશે, અને ભાદરવી સુદ અગિયારસનો મેળો ભરાશે એનો પ્રસાદ મને મળશે. દા ભેરબા, મારું તને વસન છે.
મારા ભેરબાને મારી નાખ્યો, એની ઉપર મારું ગુજરાન હાલતું હતું બાળક.
હા બાબાજી, આ ભેરબાની ઉજળ ભૂમિ છે, એને હું પાછી રસાવીશ અને રણુજા જેવું એક મોટું ધામ રખાવીશ. એના પૂજારી તમે બનજો, તમારું ગુજરાન ચાલશે.
બહુ સારું.